કેલેન્ડરના પાના બનીને ફરી ગયું. કોને ખબર, આ આખું વરસ ક્યાં સરી ગયું? ઉગ્યું હજી તો ડાળ પર, પાકતા પહેલાં ખરી ગયું. ભૂલી ભૂલાય નહીં એવી નવા જૂની ઘણી કરી ગયું. લાગતું હતું કે ડૂબી જશે, પણ સુખરૂપ એ તરી ગયું. સુખ દુઃખની યાદોનો ખજાનો પોતાની સાથે ભરી ગયું. કોને ખબર, આ જૂનું વરસ ક્યાં સરી ગયું? હાડ ગાળતી ટાઢકમાં શ્રદ્ધાનું તાપણું ઠરી ગયું. મૃત્યુની ક્યાં વાત કરવી, અહીં કોઈ જિંદગીથી ડરી ગયું. કેવો છું હું જોઈ શકું, આઈનો એવું ધરી ગયું. ભાન થતાં હકીકતનું સાચે અભિમાન બધું જ ઉતરી ગયું. કોને ખબર, આ જૂનું વરસ ક્યાં સરી ગયું? પોતીકી માનીતી જેને પળો એ મારી હરી ગયું. ઘેરી વળી ઉદાસી એવી, મન તો જાણે મરી ગયું. જતાં જતાં આમ તો જો કે નવા વર્ષની ભેટ એ ધરી ગયું. આપીને ઉજાસ સૌને એ ખુદ અંધારામાં ગરી ગયું. કોને ખબર, આ જૂનું વરસ ક્યાં સરી ગયું? કોને ખબર, આ જૂનું વરસ ક્યાં સરી ગયું? કોને ખબર, આ જૂનું વર્ષ ક્યાં સરી.